પોલીસ દ્વારા તહેવારોને લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરાયું સાથે સાથે ચોરીના બનાવોને નાથવા દંગા પડાવ સહિતના વિસ્તારોમાં કરાયું કોમ્બિંગ આગામી દિવસોમાં આવી રહેલા તહેવારોમાં મુસ્લિમ સમાજનો બકરીદ અને જે બાદ હિન્દુ સમાજનો રથયાત્રાને લઈ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પારડી પોલીસ સતર્ક બની છે શુક્રવારના રોજ સાંજે પારડી પોલીસે આવી રહેલા તહેવારો લોકો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરે તે અનુસંધાનમાં પારડી પોલીસ મથકના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાય પીઆઈજીઆર ગઢવી તેમના પોલીસ સ્ટાફ સાથે પોલીસ મથકેથી ફૂડ પેટ્રોલિંગની શરૂઆત કરી હતી અને શહેરમાં વલસાડી ચાપા થઈ કુંભારવાડ છીવલ રોડ થઈ ફુવારા સર્કલ થઈ લીમડા ચોકથી વાણિયાવાડ બહુચરા માતાના મંદિર થઈ પટેલ સ્ટ્રીટ આગળ તળાવની પાર જેવા વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું અચાનક પોલીસ કાફલો જોઈ અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો આ ઉપરાંત ચોરીના બનાવો રોકવા માટે દંગા પડાવ પર કોમ્બિંગની કામગીરી હાથ ધરી હતી અને પોલીસે તળાવની પાળ પર પડાવ પાડી રહેતા બહારના શ્રમિકોના ઓળખપત્ર તેમજ બીજા પુરાવા ચેક કરવામાં આવ્યા હતા પાડી પોલીસે તહેવાર અગાઉ ફૂડ પેટ્રોલિંગ અને કોમ્બિંગની કામગીરી કરીને કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ કટિબદ્ધ હોવાનો લોકોને અહેસાસ કરાવ્યો હતો આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને પાડી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે લોકો તહેવારની ઉજવણી કરી શકે એ અર્થે શહેર વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ આજે પારડી પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું એ સિવાય જે ઝૂંપડપટ્ટી વિસ્તારો છે ત્યાં અવારનવાર ચોરીના નાના મોટા બનાવો બનતા હોય તો ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને તમામ માણસોની બેઝિક માહિતી જેમ કે એમના આધાર કાર્ડ અને તમામ ચેક કરવામાં આવ્યું હતું શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પારડી પોલીસ કટિબદ્ધ છે તમામ ધર્મ સમુદાય જાતિ જ્ઞાતિના લોકો હળીમળી અને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી કરે એ જ અમે અપેક્ષા રાખીએ છીએ